ઈસ્ટની ઝંઝટ વગર અને એકદમ સોફ્ટ એવા ડોનેટ તમે ઘરે જ્યારે પણ મન થાય ત્યારે બનાવીને તમારા બાળકોની બર્થડે પાર્ટી અથવા તો તમે આવી ક્રિસમસ હોય, તહેવાર હોય ત્યારે તમે બનાવીને ખાઈ શકો છો. તો તમે જોઈ શકો છો, એકદમ ફૂલેલા ફૂલેલા દડા જેવા આ ડોનેટ જ્યારે મન થાય ત્યારે ઇઝીથી આ બની જાય છે, ત્યારે તમે ખાઈ શકો છો. તો ચાલો સ્ટાર્ટ કરીશું. તો ડોનેટ બનાવવા માટે પહેલાં આપણે ડ્રાય ઇન્ગ્રેડિયન્ટ જોઈ લઈએ. તો મેં અહીંયા દોઢ કપ જેટલો મેંદાનો લોટ લીધો છે. તમે તમારી પાસે આવી રીતે મેજર કપ ના હોય તો તમે તમારી રીતે ઘરમાં જે પણ વાટકી હોય એ પ્રમાણે મેજર કરીને એ પ્રમાણે એ વસ્તુ લેવાની, સામગ્રી લેવાની. તો અહીંયા મેં એક ચમચી જેટલો બેકિંગ પાવડર લીધો છે અને તેમાં અડધી ચમચીથી ઓછો, એટલે કે મેં one by third cup one by third teaspoon મેં અહીંયા બેકિંગ સોડા લીધો છે અને ચપટી મેં અહીંયા મીઠું લીધું છે અને વન બાય ફોર કપ જેટલી મેં ખાંડ, જેને મેં મિક્સીમાં ગ્રાઇન્ડ કરી નાખી છે, તો મેં એટલે લીધું છે. અને તમારે જો મારી જેમ સિમ્પલ ડોનેટ બનાવવા હોય, એને ઉપર કાંઈ પણ ગનાશની એવું ગાર્નિશ ન કરવું હોય તો તમે વન બાય મેં જેમ ફોર કપ જેટલી મેં શુગર લીધી છે તો અડધો કપ જેટલી તમે થોડી ખાંડ તમારા ગળપણ પ્રમાણે લઈ શકો છો. તો બધાને ચાળી લઈશું સારી રીતે અને પછી તેમાં આપણે liquid liquid dry ingredient add કરીશું, લિક્વિડ ઇન્ગ્રેડિયન્ટ એડ કરીશું. તો એમાં મેં વન બાય ફોર કપ જેટલું મેં ઓઇલ એડ કર્યું છે, બે ચમચી મેં એમાં દહીં એડ કર્યું છે અને પછી અહીંયા one by four cup milk, warm milk છે, જે મેં એને ગરમ કર્યું છે, જેને આપણે આંગળી અંદર ટચ કરીશું તો તે ગરમ ના લાગે, ગરમ હોય પણ ગરમ ન લાગે, ઇઝીથી આપણી આંગળી જઈ શકે એવું ગરમ રાખવાનું છે. અને થોડું થોડું કરીને આપણે એમાં લોટમાં એડ કર્યા પછી એને સારી રીતે લોટ આવી રીતે સ્ટીકી બની જશે, જે હાથમાં ચીપકતો હોય એવી રીતે લોટ બંધાશે. પછી તમે જેમ તેને ગૂંથતા જશો, બાંધતા જશો એટલે એકદમ સરસ એવો લોટ બંધાઈને તૈયાર થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો, આવી રીતે તમારો લોટ જ્યારે બંધાઈ જાય એટલે તમારે એક ફ્લેટ ડીશ હોય ઘરમાં, જે પણ વાસણ આવી રીતનું ફ્લેટ હોય, એની પર થોડોક મેંદો સ્પ્રેડ કરીને પછી લોટને આવી રીતે સ્ટ્રેચ કરી કરીને એને ગૂંથવાનો છે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો. તો અહીંયા મારો લોટ સરસ એવો ગૂંથાઈ ગયો છે. તો એને એક એ રીતે વાસણમાં ફરીથી હું એની ઉપર આવો રૂમાલ મૂકીને એને એક કલાક માટે રેસ્ટ આપી દે. એક કલાક પછી તમે જોઈ શકો છો કે જેટલો લોટ હતો એની થોડોક વધી ગયો છે. જો તમે ઈસ્ટ એડ કરશો તો તમારો લોટ તમારે જેટલો છે એનાથી ડબલ થઈ જશે. પણ મેં અહીંયા ઈસ્ટ વગરનો બનાવ્યો છે, તો દરેકના ઘરે ઈસ્ટ અવેલેબલ હોતું નથી. તો અહીંયા સિમ્પલ રીતે ડોનેટ તમને જે બજારમાં મળે છે એવા ડોનેટ બનીને તૈયાર થઈ જશે. પછી આપણે જે લોટ છે એને સારી રીતે મસળીને ફરીથી મસળી નાખીશું. મસળ્યા પછી હું એને બે ભાગ પાડીશ અને પછી આપણે આવી રીતે પાટલી હોય એની પર મૂકીને પછી એને આપણે વણી લઈશું રોટલી. તો પહેલો ભાગ હું અહીંયા વણી રહી છું. તો અહીંયા વણવામાં તમારે ખાસ ધ્યાન રાખવાનું, તમારે જેમાં આપણે રોટલી વણીએ છીએ એટલી પાતળી નથી કરવાનું, પણ જાડું રાખવાનું છે. તો તમે જોઈ શકો છો અહીંયા એની જે મેં રોટલી કમ્પ્લીટ કરી છે કેટલી જાડી છે એ તમને ખ્યાલ આવી જશે. તો પછી અહીંયા મેં ગ્લાસ લીધી છે, ગ્લાસથી હું અહીંયા કટિંગ કરીશું. કટર હોય તો કટર પણ યુઝ કરો, પણ મારી પાસે એવી રીતે રાઉન્ડ કટર નથી એટલે હું અહીંયા ગ્લાસનો યુઝ કરું છું. અને અહીંયા વચ્ચે હોલ પાડવા માટે મેં જે આપણે બટેટા સોલવાનું કટર આવે એનું મેં યુઝ કર્યો છે. પાછળનો ભાગ એનાથી હું કટિંગ કરી રહી છું. વચમાં હોલ પાડીને આપણે ડોનેટનો શેપ દઈ દઈશું. તો તમે જોઈ શકો છો. મારી રેસીપી જો સારી લાગતી હોય તો પ્લીઝ લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અહીંયા તમે જોઈ શકો છો અહીંયા આપણા ડોનેટ કમ્પ્લીટ થઈ ગયા છે. તો હવે આપણે સાઈડના લોટ છે કાઢીને આપણે એને એક સાઈડ મૂકી દઈશું. તો અહીંયા બધા ડોનેટ પહેલાં આપણે વણી લઈશું, તૈયાર કરી નાખીશું. તો આ ડોનટને હું એક ડીશમાં એમાં મેં પહેલેથી જ મેંદો સ્પ્રેડ કરી દીધો છે, એટલે ડોનટ નીચે ચીપકી ન જાય તેના માટે મેં કરી નાખ્યું છે. તો હવે આપણે બીજા લોટને પણ અહીંયા ડોનેટનો શેપ દઈ દઈશું. તો પહેલાં તમે આવી રીતે લોટને પ્રેસ કરી દેવાનો, જેથી તમારે વણશો ત્યારે તમને થોડુંક ઝંઝટ નહીં લાગે. તો અહીંયા જોઈ જોઈ શકો છો થોડોક લોટ આપણે સ્પ્રેડ કરી દેવાનો મેંદાનો અને પછી આપણે એને વણી નાખવાનો. તો મેં આવી રીતે વણી લીધું છે. તો ફરીથી આપણે ગ્લાસની મદદથી આપણે ડોનેટનો શેપ દઈ દઈશું. તો તમે જોઈ શકો છો, તમે અહીંયા જે રોટલીનો મેં જેટલી જાડી રાખી છે એ પ્રમાણે તમારે રાખવાની, વધારે પડતી પાતળી નથી રાખવાની, તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને અહીંયા તેલ મેં પહેલેથી જ ગરમ કરવા માટે મૂકી દીધું. ગેસની ફ્લેમ તમારે લો રાખવાની છે, એટલે તેલ વધારે પડતું હાઈ ગરમ નથી થવા દેવાનું, તમારે ખાસ ધ્યાન રાખવાની. અને એક પછી એક ડોનેટ આપણે તળવા માટે મૂકી દઈશું. તો અહીંયા ડોનેટનો કલર ચેન્જ થઈ ગયો છે અને તમને ખ્યાલ આવી ગયો હશે કે નાખતાની સાથે જ ડોનેટ એકદમ ફૂલાઈ ગયા છે. તો અહીંયા તમારે ઈસ્ટની પણ જરૂર નહીં પડે એવા ડોનટ તમે ઘરે આસાનીથી બનાવી શકો છો. જો તમે ઈસ્ટ એડ કરો તો તમે અહીંયા દહીંને સ્કીપ કરવાનું. તમે જોઈ શકો છો અહીંયા આપણો ડોનેટ એકદમ સરસ એવા ફૂલેલા ફૂલેલા બનીને તૈયાર થઈ ગયા છે. જ્યારે મન થાય ત્યારે તમે ખાઈ શકો છો. જરૂર નથી તમે ક્રિસમસમાં અથવા બર્થડેમાં બનાવો, તમારા બાળકોને જ્યારે પણ મન થાય તો તમે આવી રીતે ડોનેટ બનાવીને ખવડાવી શકો છો. તો મેં અહીંયા સિમ્પલ ડોનેટ બનાવ્યા છે, જેમ કે ઉપર મેં અહીંયા ચોકલેટનું ગાર્નિશ નથી કર્યું, ગનાશ નથી બનાવ્યું. જો તમે એ પણ કરી શકો છો, ચોકલેટનો ગનાશ બનાવીને ઉપરથી તેને ગાર્નિશ કરી શકો છો મનપસંદ પ્રમાણે. તો અહીંયા તમે જોઈ શકો તો સિમ્પલ ડોનેટ પણ એકદમ સરસ એવા ટેસ્ટી આ ડોનેટ તમે એકવાર જરૂરથી બનાવજો. પહેલાં મને થોડાક અઘરા લાગતા હતા, કેમ કે મારે જીયાના બર્થડેમાં મારે ડોનેટ બનાવવાના હતા, પણ મને થોડોક હું બનાવી નહોતી એકતી, કેમ કે મને એવું લાગતું હતું કદાચ બધું બગડી જશે અને બનશે નહીં. પણ અહીંયા મેં એકવાર બનાવ્યા એટલે મને ખ્યાલ આવી ગયું ડોનેટ આવી રીતે બને અને ફટાફટ બની જાય છે. તો અહીંયા ફૂલેલા ફૂલેલા દડા જેવા ડોનેટ તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. સાવ ઇઝી રેસીપી છે, તમે એકવાર બનાવશો એટલે તમને વારંવાર બનાવવાનું મન થઈ જશે. તો અહીંયા બેથી ત્રણ વાર મેં ડોનેટ તળાઈ ગયા છે, તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો હવે અહીંયા ડોનેટને હું તોડીને પણ તમને દેખાડીશ અંદરથી કેવા પોચા બન્યા છે. એકદમ સરસ જાળીદાર આ ડોનટ બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે અહીંયા રેસીપીમાં જોઈ શકો છો, વિડીયોમાં જોઈ શકો છો, તમને જોતાની ખ્યાલ સાથે જ ખબર પડી જશે. તો અહીંયા પહેલાં તો આ જ્યારે ડોનટ પહેલાં આપણે મળતા ત્યારે આપણે અમે અહીંયાને રિંગ કહેતા, કળી રિંગ એવી રીતે કહેતા, પણ હવે ખ્યાલ આવ્યો કે આને ડોનેટ કહેવાય. તો અહીંયા અહીંયા ડોનેટ આપણા બનીને તૈયાર થઈ ગયા છે. જો મારી રેસીપી સારી લાગતી હોય તો પ્લીઝ લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ડોનેટની રેસીપી તમને કેવી લાગે છે એ મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો, અને સારી લાગે તો પ્લીઝ તમારા ફ્રેન્ડ્સ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. તો અહીંયા એકદમ ફૂલેલા ફૂલેલા ડોનેટ, ઉપરથી તમે જો ચોકલેટનું ગાર્નિશ પણ તમે કરી શકો છો. ચોકલેટને મેલ્ટ કરી નાખવાની, પછી ઉપરથી તમારે એને સ્પ્રેડ કરી દેવાની. ઉપરથી તમારે જે મનપસંદ હોય એ પ્રમાણે ડ્રાયફ્રૂટ એવી રીતે તમે ગાર્નિશ કરી શકો છો. તો મેં અહીંયા સિમ્પલ ડોનેટ રાખ્યા છે. જો રેસીપી સારી લાગી તો પ્લીઝ લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું.